જામનગરમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા જિલ્લાના પુલોની મજબૂતાઈ અને હાલત જાણવા માટે વિશિષ્ટ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત મોબાઈલ બ્રિજ ઇન્વેસ્ટિગેશન યુનિટ સક્રિય કરવામાં આવ્યું છે. આ આધુનિક યુનિટના ઉપયોગથી પુલોના પાયા અને માળખાની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને ચોમાસાની સ્થિતિ અને વાહન વ્યવહારની વધતી ભીડને ધ્યાનમાં રાખીને કામગીરી ઝડપથી અમલમાં મુકાઈ છે. અભિયાનમાં આધુનિક મશીનરી અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને પુલોના ઘટકોમાં કોઈ તિરાડ કે નબળાઈ છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવી રહી છે. વિશેષ ઇજનેરો અને ટેકનિશિયનની ટીમો હાલ સતત કામે લાગી છે.
જામનગર જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તકના તમામ બ્રિજોનું પ્રાઇમરી ઇન્સ્પેક્શનની કામગીરી હાલ ચાલુ છે. જે પ્રાઇમરી ઇન્સ્પેક્શનની કામગીરીના તમામ 164 બ્રિજોની ઇન્સ્પેક્શન કરવામાં આવેલ છે. જે ઇન્સ્પેક્શનના અનુસંધાને જોડિયાથી જાંબુડા પાટિયા રોડ હસ્તકના 5 મેજર બ્રિજ તેમજ જામનગર લાલપુર પોરબંદર રોડ હસ્તકના હરિપર બાયપાસનો એક બ્રિજ, એ ટોટલ 6 બ્રિજને કલેક્ટરશ્રીના જાહેરનામાથી ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવામાં આવેલ છે. ત્યારબાદ સેકન્ડ સ્ટેપ તરીકે ડિટેલ ઇન્સ્પેક્શન માટે હાલ તેની કામગીરી ચાલુ છે. જે અનુસંધાને તમામ બ્રિજમાં જે અલગ અલગ પરીક્ષણો કરવાના હોય, પરંતુ નીચે પાણી ભરાવાના લીધે કે કોઈ એક્સેસ ન કરી શકે તેના લીધે એમબીઆઈયુ એટલે મોબાઈલ બ્રિજ ઇન્સ્પેક્શન યુનિટ એમબીઆઈયુ દ્વારા હાલ ઇન્સ્પેક્શનની કામગીરી કરેલ છે. જે અનુસંધાને બ્રિજની મરામત તેમજ નવા બ્રિજ બનાવવાની દરખાસ્ત મુજબની કામગીરી આગળ હાથ ધરવામાં આવશે. તેમજ વિશેષમાં જણાવવાનું કે માર્ગ અને મકાન વિભાગ હસ્તકના તમામ બ્રિજોની ઇન્સ્પેક્શન કરવાની કામગીરી એ રૂટીન પ્રકારની છે. ચોમાસા પહેલાં તેમજ ચોમાસા બાદ તમામ બ્રિજોનું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે અને ત્યારબાદ તે મુજબ મરામત અને નિભાવણીની કામગીરી કરવામાં આવે છે. અને જો જૂના બ્રિજ હોય તો તેને તોડી પાડી અને નવા બ્રિજની પણ સરકારશ્રીમાં દરખાસ્ત કરી અને તે મુજબની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.